સમાચાર વિગતવાર જોઈએ તો જામનગરમાં ભાજપે લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે, ત્યારે આજે પ્રદર્શન ગ્રાઉન્ડ સામે ડીસીસી સ્કૂલની દિવાલ ઉપર ભીંત ચિત્ર કરી લોકસભા ચૂંટણીનો પ્રચાર અને પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટાય તેવી શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરાએ આશા વ્યક્ત કરી છે અને આ તકે ઉપસ્થિત તમામ ભાજપના આગેવાનોએ વોલ પેઇન્ટિંગ કર્યું હતું. ધારાસભ્ય દિવ્યેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિવાલ ઉપર કમળ દોરી અને જે ચૂંટણીનું કેમ્પેનિંગ હોય છે એનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગઈકાલે એવા જ રીતે માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વોલ પેઇન્ટિંગનું લોન્ચિંગ કરાવ્યું હતું. આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર જિલ્લા મહાનગરની અંદર બપોરે બે વાગ્યે આજે વોલ પેઇન્ટિંગ કરી અને વોલ દિવાલ ઉપર કમળ દોરી અને આપણે બધા જાણીએ છીએ એમ કે આગામી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ જ્યારે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે ત્યારે ફીર એક બાર મોદી સરકારના નારા સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગરના કાર્યકર્તાઓએ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર દિવાલ ઉપર કમળનું પેઇન્ટિંગ કરી અને આ લોન્ચિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, માન્ય ધારાસભ્ય રીવાબા, માન્ય મેયરશ્રી, સૌ પદાધિકારીઓ, કોર્પોરેટર મિત્રો અને સંગઠનના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને આનું લોન્ચિંગ કરાવ્યું.
અમદાવાદના ટાગોર હોલ ખાતે લેકર હમ દિલવાલે દિલ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. આરકે ઇવેન્ટ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.